નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં ગુજરાતીમાં કહેવાય છે કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. એટલે કે આજના યુગમાં ખાસ કરીને રાજનીતિની અંદર એક દુર્યોધન વૃત્તિ માણસમાં આવી ગઈ છે. બધું જ તેમને પોતાને કરવું છે, અન્ય કોઈને ક્યાંય તેમને જસ કે ભાગીદારી કરવી નથી. આ વૃત્તિને કારણે લોકો પીસાઈ રહ્યા છે, લોકોની સમસ્યાઓમાં વધારો થઈ રહ્યો છે. આ મુદ્દે આજે આપણે વાત કરવી છે કે દુર્યોધન વૃત્તિ શું છે. હસ્તિનાપુરનું સામ્રાજ્ય હતું, ખૂબ મોટું સામ્રાજ્ય હતું, અનેક શક્તિશાળી યોદ્ધાઓ તેમાં હતા. ભીષ્મ, દ્રોણ જેમને કોઈ હરાવી ન શકે, કર્ણ, અર્જુન, ભીમ. આવું શક્તિશાળી સામ્રાજ્ય અંદરો અંદર કેમ બાખડી ગયું? તેની અંદર આપણે સૌ જાણીએ છીએ કે દુર્યોધનની એક જીદ હતી કે જે છે એ મારી પાસે જ રહે, સોયની ટોચ જેટલી જમીન હું પાંડવોને આપવા માટે તૈયાર નથી. અનેક કાવા દાવાઓ, અનેક ષડયંત્રો બાદ જ્યારે પાંડવો પોતાનું સત્તા માગવા માટે પરત આવ્યા ત્યારે કૃષ્ણ ભગવાને તેમને એમ કહ્યું કે ભાઈ, 5 ગામ તમે પાંડવોને આપો તો આ યુદ્ધ ટળી જાય. પરંતુ ત્યારે દુર્યોધને એમ કહ્યું કે એક સોયની ટોચ જેટલી જમીન હું પાંડવોને આપવા તૈયાર નથી. અને અહીંથી મહાભારતનું મંડાણ થયું. આ વાત અત્યારે પણ એટલી જ લાગુ પડે છે. અત્યારના રાજકારણીઓ સોયની ટોચ જેટલી સત્તા વેચવાના મતના નથી. એ સ્થાનિક સ્તરના હોય, પ્રદેશ સ્તરના હોય, દેશ સ્તરના હોય કે વિદેશ સ્તરના હોય, દરેક ક્ષેત્રે. વિદેશ સ્તરમાં જોઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પ નામનો એક તગલગી માણસ સમગ્ર વિશ્વ પર પોતાનું વર્ચસ્વ જમાવવા માગે છે. રાષ્ટ્રીય સ્તરે ભારતની અંદર રાજનેતાઓ અન્ય કોઈને ઉગવા દેવા જ માગતા નથી. અન્ય કોઈ પક્ષનું અસ્તિત્વ હોય તો તેમને સામ દામ દંડભેદથી પાડી દેવામાં આવે છે. આ દરેક પક્ષને લાગુ પડે છે. પોતાના જ પક્ષની અંદર ક્યાંય લોકતંત્ર નથી અને આ રાજનેતાઓ દરેકને લોકતંત્રની દુહાઈ દેતા ફરે છે. કોઈ પણ પક્ષની અંદર લોકતંત્ર નથી, તેમનું હાઈકમાન્ડ જ તેમના સર્વે સર્વા હોય છે. દરેક પક્ષની આ સ્થિતિ છે અને તેઓ પ્રજાને અને અન્ય પક્ષોને લોકતંત્રની શિખામણ આપતા હોય છે. ભારતની અંદર લોકતંત્ર છે, પરંતુ લોકોનું રાજ નથી.
એકાદ બે લોકપ્રિય નેતાઓના આધારે અને તેમના કામના આધારે આખે આખો પક્ષ ખેંચાતો જતો હોય છે. જેવી રીતે આપણે અગાઉ કહ્યું તેમ બે બળદ ગાડું ખેંચતા હોય ને નીચે શ્વાન જે ચાલ્યો જતો હોય તે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, તેને એ જ હોય છે કે હું આ ગાડું ખેંચે જાઉં છું, પરંતુ ખરેખર તેમનો ભાર કોઈ બીજો ઉપાડી રહ્યો હોય છે. આ રાજનીતિનું સ્તર છે, આ રાજનીતિની દુર્યોધન વૃત્તિ છે. એટલા માટે કે તેઓ કોઈને એક સ્થાન આપવા માગતા નથી, કોઈને સત્તામાં ભાગીદાર બનાવવા માગતા નથી, કોઈ સક્ષમ માણસને ઉપર આવવા દેવા માગતા નથી. તો આ એક અથ્થું સત્તા જોતી હોય, એકોહમ દ્વિતીયો નાસ્તિ, ભગવાન કહે છે કે હું તો એક જ છું, એમ આ બધાને ભગવાન થઈ જવું છે. તેમને એક અથ્થું સત્તા જોઈએ છે, સર્વ સત્તાધીશ થવું છે. એટલા માટે તેઓ શું કરે? લોકોના કામ કરવાને બદલે એક પ્રકારની એક અત્યારના આધુનિક રાજકારણમાં આધુનિક સંસાધનોનો ઉપયોગ કરે. જેમ જૂના જમાનામાં પાયદળ હતો, જે જમીન પર પગપાળા ચાલીને લડે તેને પાયદળ કહેવાય. અત્યારે આવું એક પાયદળ અસ્તિત્વમાં છે જે સોશિયલ મીડિયા દ્વારા વગર વિચારે લડ્યા કરે છે. જે તે પાર્ટી હોય, દરેક પાર્ટી પાસે પોતાનું પાયદળ છે અને આ પાયદળ શું કરે કે પોતાના શીર્ષસ્થ નેતૃત્વ અને પોતાના પાર્ટીનું જે હાઈકમાન્ડ છે તે જે વાતને રજૂ કરે, સાચી હોય ખોટી હોય, તેના માટે તેઓ જનસામાન્ય વચ્ચે લડ્યા કરે. આખો દિવસ સોશિયલ મીડિયામાં સાચા ખોટા પ્રોપોગેન્ડાઓ, ખોટા મેસેજોનો મારો કર્યા કરે. અને એક આ સમાચારોના મારા દ્વારા તેઓ એક નેરેટિવ બિલ્ડઅપ કરે, એક માહોલ બનાવે. આપણે ત્યાં એક જૂની વાર્તા આવતી કે એક બ્રાહ્મણ કોઈ જગ્યાએ ગયો હશે અને તેમને દક્ષિણામાં એક બકરી મળી. એ બકરી ખભે નાખી અને નીકળ્યો. ચાર ઠગ લોકોએ તે જોયું કે આ બકરી આપણે લઈ લેવી છે, એટલા માટે તેમણે શું કર્યું કે એક ઠગ થોડોક રસ્તામાં આગળ મળ્યો કે આ કૂતરું ક્યાં ઉપાડ્યું? અરે કે આ કૂતરું નથી, આ બકરી છે. વળી થોડો આગળ આવેલો, બીજો ઠગ મળ્યો કે આ કૂતરું ક્યાં ઉપાડ્યું બ્રહ્મદેવતા? આવી રીતના ત્રીજો મળ્યો અને ચોથો મળ્યો ત્યાં બ્રાહ્મણને વિશ્વાસ આવી ગયો કે મને આ યજમાને છેતરો છે અને બકરીની જગ્યાએ મને કૂતરું આપી દીધું છે, એટલે એણે લઈને નાખી દીધું અને પેલા ઠગ લોકો આ બકરીને લઈને જતા રહ્યા. આ સ્થિતિનું નિર્માણ છે. જનતાના મનમાં બકરીની જગ્યાએ કૂતરું ફિટ કરવામાં આવે છે. સતત ખોટા પ્રચારોનો મારો. અને આ પાયદળિયાઓ દિવસ રાત મોબાઈલમાં પોતાનો શીર્ષસ્થ નેતા જે કંઈ બોલે, સાચું બોલે ખોટું બોલે, તે વાતને સાચી સાબિત કરવા સતત મથ્યા કરે છે. અને આ જે શીર્ષસ્થ નેતાઓ છે તેઓ પાછા પોતાના જ પક્ષમાં કોઈ વિરોધને સહન કરી શકતા નથી. જે લોકો તેમને સાચી વાત કહેવા જાય તેઓ તેમને હાંસિયામાં ધકેલી દે છે. સરકારી તંત્રનો જે કોઈ સત્તાધારી પાર્ટી જે તે રાજ્યમાં હોય, દેશમાં હોય, પ્રદેશમાં હોય, ભરપૂર ઉપયોગ કરે છે. પછી જનતા એક ભ્રમિત અવસ્થામાં રહે છે કે સાચા કોને માનવા. પહેલાંના સમયમાં 30, 35, 35 વર્ષ પહેલાંના રાજનીતિમાં સિદ્ધાંતો હતા, વિચારધારા હતી. હવે અત્યારે કયો નેતા કઈ પાર્ટીમાં બેસી જાય ને ક્યારે વિચારધારાનો ત્યાગ કરી દે, ક્યારે પોતાના સિદ્ધાંતોનો ત્યાગ કરી દે, તેનું કંઈ નક્કી જ હોતું નથી. આજે આપણે જોઈએ કે ભાજપ પાર્ટી સત્તામાં છે તો ભાજપમાં અન્ય પાર્ટીઓમાંથી, કોંગ્રેસમાંથી, આપમાંથી, એનસીપીમાંથી, રાજપામાંથી, સમાજવાદી પાર્ટીમાંથી કેટલા લોકો આવેલા છે, તેમને તેમનું કોઈ ઘડતર ભાજપમાં થયું નથી, તો તેઓ ભાજપમાં છે અને ભાજપની વિચારધારાની સલાહ તે ભાજપના લોકોને આપે છે. આવી જ અન્ય પાર્ટીઓની વાત છે કે અન્ય પાર્ટી જે તે રાજ્યમાં જે સત્તામાં હોય ત્યાં ભાજપમાંથી લઈને તેમાં ઘૂસી જાય. જે વ્યક્તિ સામા કાંઠાની વિચારધારા ધરાવતા હોય સત્તા માટે તેઓ તેની સાથે બેસી જાય છે. આમાં લોકતંત્ર ક્યાં આવ્યું? લોકોની સાથે તો સતત છેતરપિંડી થઈ રહી છે. લોકોની સમસ્યાની કોઈને પડી જ નથી. નાના શહેરો હોય એ નાના શહેરોમાં પ્રાથમિક સુવિધાઓ આજની તારીખે ઝીરો છે. ગુજરાતમાં તો છે જ, આપણને અન્ય રાજ્યોની ખબર નથી, પણ ગુજરાતમાં તો છે જ કે ગામડાઓ સતત ભાંગી રહ્યા છે. મધ્યમ કદના શહેરો સુવિધાઓથી વંચિત છે, બેરોજગારી છે. તો તે પ્રશ્નો માટે કોઈ પણ રાજકીય પક્ષ મેદાનમાં આવતો નથી. થોડા ઘણો હો હલ્લો કરી અને છેલ્લે કોણ ક્યારે કોની સાથે ગઠબંધન કરી લેશે તે જનતાને ખ્યાલ આવતો નથી. એક દિવસ રાત એકબીજાને ભાંડતા લોકો જ્યારે બહુમતીમાં ન આવે ત્યારે એક પંગતમાં બેસી જાય છે, એક થાળીમાંથી જમવા લાગે છે, કારણ કે સત્તાની વહેંચણી તેમના માટે બહુ મહત્ત્વની છે. કોઈ પણ ભોગે સત્તા જોઈએ, એટલે આ પાયદળિયાઓ મારફત તેઓ એક ભ્રમનો મારો ચલાવે. આ દુર્યોધન વૃત્તિએ કે ભાઈ મારે સત્તાની વહેંચણી નથી કરવી, એટલે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે. અને મૂળભૂત પ્રશ્નો, આપણો મૂળ કહેવાનો ભાવાર્થ એ છે કે મૂળભૂત પ્રશ્નોને સાઈડમાં ધકેલી દેવામાં આવ્યા છે અને જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે કોઈને કોઈ એવા મુદ્દાને ચગાવવામાં આવે અને એ મુદ્દાને આધારે ચૂંટણી જીતી લેવામાં આવે. પછી પાછા આક્ષેપ કરનાર પણ ભૂલી જાય છે, જેમની પર આક્ષેપ થયો છે તે પણ ભૂલી જાય છે. આપણે કેટ કેટલા મુદ્દાઓ જોયા, જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે અનેક મુદ્દાઓ આવે, એ મુદ્દાઓ ચૂંટણી પછી કેમ વિસરાઈ જાય છે? કારણ કે જનતા જેનો ટેકો ના આપે, એક નેરેટિવની અંદર તેમનો મુદ્દો ફિટ ન થાય તો તે મુદ્દાને છોડી દેવામાં આવે છે. એટલે આ પાયદળિયાઓએ સમજવું પડશે કે આ નેતાઓ તમારો ઉપયોગ કરે છે.
કાલ સવારે તમે જ તેમના અન્યાયનો ભોગ બની શકો છો. જનતા તો અત્યારે બની જ રહી છે. જે સાચી ખોટી વાતો સતત સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવે છે તે ખરેખર લોકોને ભ્રમિત કરવાનું અને ગેરમાર્ગે દોરવાનું એક કામ છે. તમે તમારા કામથી ચૂંટાઓ તે ખૂબ મહત્ત્વની વાત છે. અને અન્ય પક્ષોની સાથે ન કરો તો કાંઈ નહીં, પોતાના પક્ષમાં પણ સત્તામાં ભાગીદારી કોઈને દેવી નથી. એટલે એક હથ્થું સત્તા માટે નબળામાં નબળો ઉમેદવાર, જેને રબર સ્ટેમ્પ કહી શકાય, તેવા ઉમેદવારને એનકેન પ્રકારે ચૂંટાડી જીતાડી અને પછી જે તે વિસ્તારની પથારી ફેરવી દેવામાં આવે છે. આવા શબ્દો આપણે વાપરવા પડે છે, આ ફરજિયાત થઈ ગયું છે. સંસદ સભ્ય કક્ષાનો વ્યક્તિ હોય તેમનું બૌદ્ધિક સ્તર કેટલું હોય, તેમને દિલ્હીમાં સચિવો સાથે કેવી રીતે કામ પાડવાનું હોય, ધારાસભ્ય કક્ષાનો વ્યક્તિ હોય તેઓ ગાંધીનગર સચિવાલયમાં કેવી રીતે કામ કરે, જિલ્લા પંચાયતનો પ્રમુખ હોય તેમને કલેક્ટર કે ડીડીઓ સાથે કેવી રીતે કામ કરવાનું હોય, તાલુકા પંચાયતનો પ્રમુખ કે અન્ય હોદ્દેદાર હોય તો તેમણે ટીડીઓ સાથે કામ કરવાનું હોય, એવી રીતે નગરપાલિકાનો પ્રમુખ હોય તો તેમણે ચીફ ઓફિસર સાથે કામ કરવાનું. તો આમની પાસેથી કામ લેવાની જે ઉમેદવાર ચૂંટાયેલો છે તેમાં ક્ષમતા છે કે નહીં તે રાજકીય પાર્ટીઓ જોતી નથી. તેમને માત્ર સત્તા જોઈએ છે અને જેટલો કહ્યાગરો વ્યક્તિ તેમની પાસે આવે તો તેમને તેઓ વધારે પ્રાયોરિટી આપી અને સાચા, સક્ષમ અને મજબૂત માણસોને તેઓ હાંસિયામાં ધકેલી દે છે. આનું પરિણામ, માઠું પરિણામ જનતાએ ભોગવવું પડે છે. આ દુર્યોધન વૃત્તિ છે કે મારી પાસે જ રહેવું જોઈએ, અન્ય કોઈને ના કશું મળવું જોઈએ. આ સત્તાનું કેન્દ્રીકરણ છે અને આ કેન્દ્રીકરણે ખરેખર ગુજરાતને તો ખૂબ નુકસાન પહોંચાડ્યું છે. અને જનતાએ પણ હવે સમજવું પડશે કે ભાઈ, પાર્ટી ગમે તે હોય, સક્ષમ ઉમેદવાર કોણ આપે છે જે આપણા પ્રશ્નોની રજૂઆત કરી શકે, આપણા માટે લડી શકે, આપણે રસ્તા પર ન ઉતરવું પડે, આપણે આંદોલન ન કરવા પડે તેવી ક્ષમતાવાળો વ્યક્તિ જો ચૂંટાઈને કોઈ પણ પદ પર બેસે તો જનતાની અડધી સમસ્યાઓ હળવી થઈ શકે તેમ છે. અને આવા ઘણા દાખલાઓ પણ છે કે સક્ષમ ઉમેદવારો છે તે જનતા વતી સતત લડતા રહે છે અને જનતાના પ્રશ્નો સ્વતઃ હલ થતા રહે છે. એટલે આ સત્તાની સાઠમારી તો આમનામ ચાલતું રહેવાની છે અને રાજકારણ, રાજનીતિનું ક્લેવર બદલાયું છે, પણ જનતાએ આ ભ્રમિત કરી દેતા પ્રચારથી થોડું સમજદારીપૂર્વક તેનું વિશ્લેષણ કરી અને પોતાના નેતાને ચૂંટવો પડે તે જ આ સમયની માંગ છે. જય હિન્દ, જય ભારત.